Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું રીંગણા બટેટાનું ફ્રાય કરેલું શાક બનાવવાના છીએ. તો અહીંયા આપણે ત્રણ મીડિયમ સાઇઝના રીંગણા લઈ અને આપણે સુધારી લીધું હતું. આશરે અઢીસો જેટલા રીંગણા હશે અને એક મોટું બટેકું લઈ અને લાંબી લાંબી ચીરુમાં રીંગણા અને બટેકાને સેમ લાંબી લાંબી ચિપ્સમાં સુધારી લેવાના છે. અહીંયા આપણે એક મોટું ટમેટું ખમણી લીધું છે. એક ગાંઠિયો લસણનો લઈ અને ફોલી લસણવાળી પેસ્ટ તૈયાર કરેલી છે. ચપટી ખાંડ લીધેલી છે, લીલા ધાણા, બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરી મસ્ત એવું આપણે ફ્રાય કરી અને શાક બનાવવાનું છે. ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ રાખી દીધી છે અને ત્રણ નાના ચમચા જેટલું આપણે આમાં તેલ ઉમેરવાનું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો બટેકા આપણે પહેલાં ફ્રાય કરી લઈશું. સિત્તેરથી એંસી ટકા જેટલા આપણે એને પકાવી લેવાના છે. પછી મસાલા સાથે આપણે પકાવીએ એટલે પાછા સરસ કૂક થઈ જશે. તો પહેલાં સરસ આપણે બટેકાને ફ્રાય કરી લઈશું. બટેકા આપણા સિત્તેરથી એંસી ટકા જેટલા બફાઈ ગયા છે. તો હવે આપણે આને કાઢી લઈશું. તો રીંગણા આપણે હવે રીંગણા પણ ફ્રાય કરી લેવાના છે. રીંગણ આપણે પાણીમાં રાખેલા, કારણ કે કાળા ન પડે તો એકદમ સરસ નિતારીને આપણે તેલની અંદર ઉમેરશું, નહીંતર એના તેલના છાંટાઓ ઉડે તો આપણે ધગી જવાય. તો આવી જ રીતે આપણે રીંગણાને પણ તળી લેવાના છે, એટલે કે ફ્રાય કરી લેવાના છે. ગેસ આપણે અત્યારે ઉમેરતી વખતે સાવ ધીમો કરી દેવાનો છે. તો રીંગણા પણ સેજ સેમ એ જ રીતે સિત્તેરથી એંસી ટકા જેટલા પાકી ગયા છે. તો હવે આપણે આને પણ બહાર લઈ લેશું. તેલ થોડું વધારે દેખાય છે એટલે હું લઈ લઉં છું. તો આપણે એક નાના ચમચા જેટલું એમાં તેલ રહેવા દેશું વઘાર માટે.
તો અહીંયા આપણું તેલ ગરમ જ છે, એમાં જ આપણે ડાયરેક્ટ વઘાર કરી દેવાનો છે. અડધી ચમચી જેટલી આપણે રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. જે ટમેટું આપણે ખમણીને રાખ્યું હતું સાઈડ ઉપર એને ઉમેરી દઈશું. ટમેટાનો વઘાર કર્યા પછી જે લસણવાળી ચટણી તૈયાર કરેલી એ પણ ઉમેરી દઈશું. બધા મસાલા કરી લઈશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. ટમેટાની સાથે લસણવાળી ચટણી પણ મસ્ત એવી સતળાઈ જશે અને સાતળી લેવાની છે. તેલ એકદમ સરસ છૂટું પડે ત્યાં સુધી આ મસાલાને આપણે સાતળી લેવાનો છે. તો અહીંયા આપણો મસાલો એકદમ મસ્ત એવો સતળાઈ ગયો છે અને તેલની જરૂર પડે તો આપણે થોડું ઉમેરશું, કારણ કે આપણે ગરમ તેલ તો કાઢી લીધું છે અને આ ફ્રાય કરેલું શાક છે એ આમાં આપણે ઉમેરી દઈશું. મસાલા સાથે સરસ કોટ કરી લઈશું શાકને. થોડા લીલા ધાણા ઉમેરશું, થોડા ગાર્નિશ માટે આપણે રાખશું. અહીંયા આપણે એ ચપટી જે ખાંડ લીધેલી એ પણ ઉમેરી દઈશું. હવે આપણે આને થોડું પાણી ઉમેરી અને થોડી વાર આપણે એને ઉકળવા દેવાનું છે. અડધા કપ જેટલું આપણે પાણી ઉમેરી અને એને થોડી વાર ઉકળવા દેવાનું છે શાકને, એટલે મસ્ત એવો ગ્રેવી આપણે શાકની અંદર બેસી જાય. મીઠું જે ઉમેરેલું એ શાકમાં પણ બેસી જાય, સરસ સ્વાદ આવી જાય આપણા મસાલાનો શાકની અંદર. ઢાંકીને આપણે એને થવા દેશું.
તો આપણે ધીમા ગેસ ઉપર એને શાકને ઉકળવા દીધું હતું, તો મસ્ત એવું ઉકળી ગયું છે. તો સર્વિંગ સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે અહીંયા આપણું ફ્રાઈડ રીંગણા બટેકાનું શાક. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.